આણંદની અમૂલ ડેરીમાં કોન્ટ્રાક્ટ બેઝ પર કામ કરતા 86થી વધુ કર્મચારીઓને અચાનક નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવતા છૂટા કરાયેલા કર્મચારીઓએ અમૂલ ડેરીની બહાર હોબાળો કર્યો હતો. આ અંગે છૂટા કરાયેલા કર્મચારીઓએ અમૂલના મેનેજિંગ ડિરેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. છૂટા કરાયેલા કર્મચારીઓના વિરોધ પ્રદર્શનને લઈને અમૂલ ડેરી ખાતે પોલીસ કાફલો તૈનાત કરી દેવામાં આવ્યો હતો. અમૂલ ડેરીમાં છેલ્લા 7 વર્ષથી ફરજ બજાવતા 86 જેટલા કોન્ટ્રાક્ટ બેઝ કર્મચારીઓને કોઈપણ પ્રકારની પૂર્વ નોટિસ આપ્યા વિના ગત ગુરુવારથી અચાનક ફરજ પરથી કાઢી મૂકવામાં આવતા અમૂલ ડેરીમાં ચાલી રહેલી રાજકીય અને જૂથબંધીની ખેંચતાણમાં 86 કર્મચારીઓની રોજીરોટી છીનવાઈ જતા તેઓ બેકાર બની ગયા છે. અમૂલ ડેરીમાંથી છૂટા કરાયેલા કર્મચારીઓના સમર્થનમાં સામાજિક આગેવાનો આવ્યા છે અને નોકરીમાં પરત લેવા માંગ કરી હતી. સાથે અમૂલ ડેરીમાંથી છૂટા કરાયેલા કર્મચારીઓને પરત લેવામાં નહીં આવે તો અમૂલ ડેરીના ગેટ પાસે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
જે આજે બધા જે અહીંયા બધા ભેગા થયા અને મને આ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેના અંદર હ્યુમન રિસોર્સ સોસાયટી HRS ના કોન્ટ્રાક્ચ્યુઅલ એમ્પ્લોઈઝ 101 જેટલા એમ્પ્લોઈઝને આપણે નોકરી પર નથી આવવા માટેનું જાણ કરવામાં આવેલ હતું. તેના અનુસંધાનમાં અરજી પત્રક આવ્યું છે અને જે અરજી આવેદન મળ્યું છે એ ચોક્કસપણે આવતી બોર્ડ મિટિંગ જે આવશે એના અંદર આપણે ચોક્કસપણે એને મૂકીશું અને જે આજે જે એમને વાત કરી છે એ તમામ વાતો હું ચોક્કસપણે અમારા જે ઉપલાધિકારીઓ છે એમને ચોક્કસપણે જાણ કરી દઈશું.
એક જ વસ્તુ દેખાઈ રહી છે કે રાજનીતિ રમાઈ રહી છે. રમો અને વર્ષોથી રમતા આવ્યા છો, એમાં અમને કોઈ તકલીફ નથી. અમારી તકલીફ મારીની એલડીની ફક્ત એક જ મુદ્દા પર છે અત્યારે કે જે 105 લોકોના ચૂલા બંધ કર્યા છે એ તમારા રાજનીતિના ભોગે બંધ ના કરો. લડવા માટે તમારી પાસે બહુ બધા પૈસા છે, બહુ બધી સત્તા છે, બહુ બધો પાવર છે. એ પાવરથી મતલબ બે આખલા લડતા હોય તો લડો, અમને કોઈ તકલીફ નથી, પણ કર્મચારીનું અહિત ના કરશો. અને આ એ સામાન્ય લોકો છે જેને તમારા રાજનીતિ સાથે કોઈ લેવા દેવા નથી. તમારી જી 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 બિલકુલ બિલકુલ.
એક સવાલ કરવા માંગીશ તમને, તમારા મતે શું લાગી રહ્યું છે, આ કરવા પાછળનું કારણ શું હોય?
ચોખ્ખી વસ્તુ છે કે જે અત્યારે અમૂલની અંદર ટોક ઓફ the ટાઉનના જે મુદ્દાઓ ચાલી રહ્યા છે કે ભાઈ આ થવું જોઈએ, આ થવું જોઈએ, ફલાણું હોવું જોઈએ, એ રાજનીતિને ક્યાંક ને ક્યાંક દબાવવા માટે કે ભાઈ બદલવા માટે કર્મચારીનો મુદ્દો અત્યારે કદાચ આ ઉપસાઈ રહ્યા છે. અગાઉ બી આ કાઢવાની પ્રક્રિયા પહેલા બી થઈ હતી અને પાછા બી લીધા હતા. અને બીજી ખાસ વસ્તુ કે અમૂલના જે અત્યારે તંત્રમાં છે એવું લાગે છે કે એમના કાયદો એમના બાપાની જાગીર છે, સંવિધાન કે બંધારણ એમને કોઈ લાગુ પડતો નથી. કદાચ એ પાકિસ્તાનના નિયમને ફોલો કરતા એવું લાગે છે કે મન ફાવે રીતે કાઢી નાખવાના. ખાલી આપણે આમ જેમ દાઉદ જેમ ફોનથી ધમકી આપતો હતો, અત્યારે અમૂલભાઈ ધમકી આપવા કાલથી નહીં આવવાનું. કે ભાઈ બાપાનો કાયદો છે, તારા બાપાનું સંવિધાન છે, તારા બાપાનો નિયમ ચાલે છે, બંધારણ કોઈ ફોલો કરતા નથી. બીજી ખાસ વસ્તુ એ બી કહીશ, યુવાનોને કહીશ કે ભાઈ સંવિધાન પણ છે, બંધારણ પણ છે, એ રીતે બી ચાલવું પડશે. આંદોલન કરો, લડો. હું બી લગભગ વર્ષોથી આંદોલન કર્યો છું, 700 કંપનીઓ લડ્યો છું, પણ કાયદાના રીતે, કોર્ટના રીતે પણ જવું પડશે.
ગઈકાલે આજે 135 બાળકોને જે માણસોને જે છૂટા કરવામાં આવ્યા, તો ગઈકાલે કરણી સેના કાર્યાલય ખાતે આવ્યા હતા અને એમની પીડા હતી કે અમને રાતોરાત ફોન કરીને અને વોટ્સઅપ એક મેસેજ કરીને કે માનવ બળ ઘટાડવાના કારણે તમને છૂટા કરવામાં આવે, જે કાલથી આવતા નહીં. એટલે 7 વર્ષથી નોકરી કરતા, 7 વર્ષથી પોતાનું લોહી રેડતા એવા લોકોને રાતોરાત હિટલરશાહી પ્રમાણે ટેલિફોનિક જાણ કરીને અને માનવબળ ઘટાડવાના ઈરાદા સાથે એક એ લોકોના જે ઇન્ટરનલ પોલિટિક્સ છે ડાયરેક્ટરોની, એના કારણે એક ધારાસભ્યો બીજા ધારાસભ્યને, એક ડાયરેક્ટર બીજા ડાયરેક્ટર નીચા પાડવા માટે સામાન્ય બે પાડાઓની લડાઈમાં ઉંદરડાઓની મોત થઈ રહી હોય એ પ્રકારની એક આ લોકો ગતિવિધિ કરી રહ્યા હતા. કરણી સેના, સર્વ સમાજ સેના તમામ લોકોને આ લોકો રડી રડીને કહી ચૂક્યા. એટલે આજે અમારે કોઈ રાજકારણનો હિસ્સો નથી બનવું, પણ આ લોકોને અમે કડકમાં કડક ભાષામાં કહેવા આવ્યા છે કે ભાઈ આ જે ડેરી છે ને એ સૌ ખેડૂતોના ખૂન પસીનાની કમાણાની ડેરી છે. ડોક્ટર કુરિયન સાહેબનો ધ્યેય અને ઈરાદો એમના મૃત્યુ પછી પાછો કેન્સલ ના થવો જોઈએ.
આ આવેદન પત્ર છે, ચીમકી પત્ર છે, કારણ કે 7 વર્ષથી અમૂલ ડેરીમાં નોકરી કરતા 100ની ઉપરાંત યુવાનોને છૂટા કરી દેવામાં આવ્યા છે. બધા સ્થાનિક યુવાનો, ગામડાના યુવાનો છે, જેના થકી આ ડેરીઓ ચાલે છે. આ એ બધા યુવાનો છે, એમને અચાનક ફોન કરીને, જેમ કે એમના બાપનો કાયદો હોય, આ લોકો ભારત સરકારના કાયદાના અંતર્ગત આવતા નથી એવું લાગી રહ્યું છે. પોતાનો કાયદો હોય એવી રીતે બધાને ફોન કરીને એવું કહેવામાં આવ્યું કે કાલથી આવતા નહીં. એટલે કાલથી નહીં આવતા એટલે શું ભાઈ, કાલથી કેમ ના આવતા? આ તો ડેરી આ લોકો ઊભી કરી છે અને ડેરી આ પશુપાલકોના મહેનતથી ઊભી થઈ છે અને એ પશુપાલકોના સભાસદોના દીકરાઓ છે અને એમને છૂટા કરીને કોઈ કાલથી નહીં આવતા એટલે આ તાનાશાહીને અમે સંપૂર્ણપણે વખોડીએ છીએ. આજે હું મહિપતસિંહજી બાપુ, મહેન્દ્રસિંહ બાપુ, અલ્પેશભાઈ પુરોહિત તેમજ સમગ્ર ક્ષત્રિય સેના હોય, આણંદની ક્ષત્રિય સેનામાં સંદીપસિંહ હોય, બધા જ લોકો આજે અહીં પહોંચ્યા છે, અમિતસિંહ બધા પહોંચ્યા છે કે ભાઈ આ લોકોને નોકરી પર લેવામાં આવે, જો નહીં લેવામાં આવે તો ક્ષત્રિય સેના, કરણી સેના, સર્વ સમાજ સેના મજબૂત આંદોલન કરશે અને એમાં ખેડા, આણંદ અને પંચમહાલના બધા પશુપાલકોને ભેગા કરી.